નાસાના ગ્રહ મોડેલિંગમાં ઉપયોગ કરેલી ડોહામા યુનિવર્સિટીના સંશોધકો દ્વારા કરવામાં આવેલા જે સુપરકોમ્પ્યુટર સિમ્યુલેશનમાં આગાહી કરવામાં આવી છે કે લગભગ એક અબજ વર્ષો પહેલા પૃથ્વી પર ઓક્સિજન અદ્ભુત થશે, કારણ કે અસ્તિત્વ શક્ય બની શકે છે. અભ્યાસમાં પૃથ્વીના વાતાવરણમાં સંભવિત ઉત્તરદાયી શોધમાં કરવામાં આવે છે કે જે ચાલીસ લાખ સિમ્યુલેશનમાં સમાવેશ થતો નથી. આ ચોંકાવનારો અહેવાલ છે કહેવામાં આવે છે સૂર્યમાં વૃદ્ધ થશે, જેમાંથી ગરમ તેજસ્વી બનશે, જે પૃથ્વીના વાતાવરણને અસર કરશે, પોતાની બાષ્પીભવન થશે અને સપાટી તપાસ થશે અને કાર્બન ચક્ર નબળું થશે, કારણ કે છોડ મરી જશે અને ઓક્સિજન ઉત્પાદન અટકી જશે. અહેવાલ અનુસાર જણાવવામાં વાતાવરણમાં ઉષ્માથી સ્પંદિત પાછું આવશે. ઓક્સિડેશન ઘટના પહેલા પ્રારંભિક પૃથ્વીની યાદ અપાવશે, જે પૃથ્વીના ઓક્સિજન યુક્ત વાતાવરણમાં ભવિષ્યમાંથી ભવિષ્યમાં જીવનકાળમાં જે જીઓસાયન્સમાં કરવામાં આવેલા અભ્યાસમાં પૃથ્વીના ઓક્સિજન વાતાવરણમાં ભવિષ્યમાં પણ આ અબજ વર્ષ પછી આ વૈજ્ઞાનિકોએ આ કહ્યું છે કે આવા સ્થિતિમાં માળખાનું તે પરિણામ વાતાવરણમાં સીઓટુ સ્તર અને સ્તર ઘટાડવામાં પછી સમય વિશ્વ તાપમાન વધારવાનું જે માનવામાં આવેલ છે. પૃથ્વીની બાયોસ્ફિયર અબજ વર્ષો નાશ પામશે, જે કારણ કે તેમાંથી પ્રકાશ સંશ્લેષણ સીઓ ટુનો અભાવ છે, જેમાંથી કરવામાં આવેલ અપેક્ષા રાખી છે કે જેમાંથી આ દૂરના ભવિષ્યમાં વાતાવરણમાં સીઓ ટુના સ્તરમાંથી જે ઓટુમાંથી જે આ વાતાવરણ કરવામાં આવેલ જે સ્પષ્ટ નથી કે વાતાવરણમાં સ્થિતિમાં જે અલગ હશે કે આ કાજુમાં ઓજાકીય નોંધોમાં અગાઉના અંદાજો સર્વે સૂચવે છે કે જે અંદાજમાં સીઓ ટુના અભાવના કારણે અદૃશ્ય થઈ જાય. નવું સંશોધનમાં શુક્ર અબજ વર્ષો સુધી ઓક્સિજન નુકસાન આગાહી કરી છે.